નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શબ્દ વીના સારા જગ અંધા. આ પૂરેપૂરું જગત જે તકલીફ વેઠી રહ્યું છે, જે દુઃખ વેઠી રહ્યું છે, જે લક્ષ અંધા કેમ કહેવા કહેવાનું, જે લક્ષ ચોરાસીના બંધનમાં એક યોનિથી બીજી યોનિમાં ફરી રહ્યું છે, જે આધિ વ્યાધિ ઉપાધિનું દુઃખ વેઠી રહ્યું છે, એટલે જ જગતને આંધળું કીધું છે. કેમ કે જેને શબ્દને જાણ્યો નથી, જે શબ્દને જાણી શક્યું નથી, એ બધા જ આંધળા છે. અને કાટે કાન ફાંસી કા કાલકા ફંદા. તો શબ્દનામાં એક જ એવી તાકાત છે, શબ્દ એક જ એવો છે કે કાળના આપણો ગાળિયો, કાળનો ગાળિયો આપણા ગળામાં ભરાયેલો છે. આપણે ફાંસી ખાઈએ છીએ ગળામાં ગાળિયો નાખીને, એ ફાંસીનો ફંદો કાળનો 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 જે ગાળિયો આપણી અંદર ગળામાં પડેલો છે એ શબ્દ એક જ છોડાવી શકે છે. તો પૂરા અસ્તિત્વમાં બે પ્રકારના શબ્દ રમી રહ્યા છે. તો એક શબ્દ છે વર્ણનાત્મક, એટલે કે જેનું વર્ણન કરી શકાય, જેને લખી શકાય, જેને બોલી શકાય, જેને વાંચી શકાય, જેને પલાળી શકાય, જેને બાળી શકાય. અને બીજો શબ્દ છે એ ધુનાતમક. તો શબ્દ સંતોએ આને નામ પણ કહ્યું છે, વર્ણનાત્મકને પણ નામ અને ધુનાત્મક નામ. તો વર્ણનાત્મક શબ્દ પાંચ તત્વની અંદરનો શબ્દ છે. પછી ભલે તે શબ્દ ગુજરાતી શબ્દ હોય, હિન્દી શબ્દ હોય, સંસ્કૃત શબ્દ હોય, બધા જ શબ્દો જેને બાવન શબ્દો કહીએ છીએ તે બાવન શબ્દ પ્રકૃતિના શબ્દ છે. અને આપણી છત્રીસ પ્રકારના જે રાગ રાગિણી આપણે કહીએ છીએ તે પણ પ્રકૃતિના અંદરનું સંગીત છે. કેમ કે આ સંગીતને વગાડવા માટે આપણે મહેનત કરવી પડે છે, વગર મહેનતે સંગીત પણ ઉત્પન્ન થતું નથી. તો જે શબ્દ બોલી આપણે અત્યારે બોલી રહ્યા છીએ તો પણ ગળાને મહેનત પડે છે, ગળાના ટકરાવથી અવાજ બહાર નીકળે છે.
આપમેળે અવાજ બહાર નીકળતો નથી. એમાં સંગીત આપણે ઉત્પન્ન કરવું હોય તો હાર્મોનિયમને એને સ્વીચો, એની ચાપો સ્વીચો કરવી પડે તો જ હાર્મોનિયમથી સંગીત નીકળે છે. એટલે જે જે સંગીત આપમેળાએ નીકળતું નથી, જે શબ્દ આપમેળાએ નીકળતા નથી, એને વર્ણાત્મક શબ્દ કહેવાય, એને વર્ણાત્મક નામ કહેવાય. તો શબ્દો બોલવા માટે મહેનત કરવી પડે છે અને તેને લખી શકાય છે, તેને વાંચી શકાય છે. માનો કે તમે કોઈ પુસ્તક પાણીમાં ફેંકી દીધું કે પછી અગ્નિમાં ફેંકી દીધું, તો તે પુસ્તકમાં લખેલા શબ્દ પલળી પણ જશે અને અગ્નિમાં નાખેલા પુસ્તકના શબ્દો બળી પણ જશે. તો પ્રકૃતિના શબ્દ જે વર્ણાત્મક શબ્દ છે તે ધુનાત્મક શબ્દનો પ્રતિબિંબ છે, પરંતુ તે સ્વયં નથી. અને આજના સાધુ સંતો ગુરુઓ તે ધુનાત્મક શબ્દને વર્ણાત્મક શબ્દમાં ગોતી રહ્યા છે. તો માની લો કે ચંદ્રનું પ્રતિબિંબ પાણી પાણીમાં પડે છે, તો પાણીમાં દેખાતા ચંદ્રને જો આપણે ચંદ્ર માની લઈએ તો આપણે સાચા ચંદ્રને જાણી શકવાના જ નથી. અને પાણીમાં રહેલો ચંદ્ર તમને શીતલતા પણ આપી શકવાનો જ નથી. બીજું કે પાણીમાં રહેલ પાણીમાં લહેર આવતો ચંદ્ર તૂટે છે, ચંદ્રમાં પણ તરંગ આવે છે. જો તમે પાણીના ચંદ્રને પકડી શકતા નથી અને પાણીનો ચંદ્ર તેજ પણ આપતો નથી, અને જ્યારે પાણી સુકાઈ જાય છે ત્યારે પાણીનો ચંદ્ર ખોવાઈ જાય છે, અર્થાત એ ચંદ્ર મરી જાય છે. પરંતુ આ બધું જ પાણીની અંદર રહેલા ચંદ્રના પ્રતિબિંબને થાય છે. આકાશમાં જે ચંદ્ર છે એને તો કંઈ થતું જ નથી, એને તો તરંગે આવતા નથી, એમાં તો પાણીમાં લહેરાવે ચંદ્ર આમ આમ ડોલે ડોલતો નથી, એને તો પકડી શકાતો નથી. પાણી સુકાઈ જાય તો એ ચંદ્રને કંઈ લેવા દેવા નથી. કે આકાશમાં જે ચંદ્ર છે તો જ્યારે પણ પાણી નહોતું ત્યારે પણ હતું, અને અત્યારે પાણી છે તો પણ છે.
તો પ્રતિબિંબ પૂર્ણ નથી. એવી જ રીતે આજે આપણે સાચા શબ્દને પકડી શક્યા નથી. અને બીજી વાત, જે સ્વાદનું વર્ણન થઈ શકતું નથી એવી જ રીતે શબ્દનું પણ વર્ણન થઈ શકતું નથી. અને માની લો કે તમે ધુનાતમક શબ્દને જાણી લીધો, તેના સ્વાદનો અનુભવ પણ કરી લીધો, તો તમે વાસનારૂપી વાસનારૂપી અંધકાર તમારો મટી જશે. તમારે કાળને આધીન નહીં થવું પડે. કેમ કે ધુનાતમક શબ્દ જ પોતે મહાકાળ છે. એટલે જ સંતો કહે છે કે જેને શબ્દને જાણ્યો નથી તે જગતમાં વાંધળો છે. કેમ કે શબ્દને જાણવાથી જ કાળ આપણા ગળામાં મૃત્યુની ફાંસી નાખી શકતો નથી. પરંતુ આજે વર્ણાત્મક શબ્દોની બોલબાલા ચાલે છે. કેમ કે આજે ભક્તિ મનોરંજન થઈ ગઈ છે, ભક્તિ એક ધંધો થઈ ગઈ છે અને એ જ ધંધો વર્ણાત્મક શબ્દને આજે દુનિયામાં પાગલ બનાવી દીધા છે. કેમ કે આજે તમે જુઓ કેટલા સુપરહિટ ગીત, સુપરહિટ કથાકાર, સુપરહિટ સત્સંગ, મતલબ જે શબ્દ વૈખરી વાણીમાં ચાલી રહ્યો છે તે શબ્દ ઉપર તો સાધુ સંતોના આશ્રમો સંપ્રદાય ચાલે ચાલે છે, કથાકારોની કથાઓ ચાલે છે, લોક સાહિત્ય ચાલે છે, સંત વાણી ચાલે છે. અને એ જ વૈખરી વાણીના શબ્દમાં પણ આજે પોતાની વાહ વાહ કરવા વૈખરી સંગીત પણ સામેલ કરી દીધું છે. અને તમે જુઓ, આજે વૈખરી શબ્દ અને સંગીતની ચારે બાજુ બોલાબોલી છે અને લોકો તેની અંદર નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે, કૂદી રહ્યા છે.
પરંતુ તે નાચ મનનું નાચ છે, મનનું નૃત્ય છે. કેમ કે તે નાચ શબ્દ અને સંગીતથી પેદા થયેલું છે. તો મનનો આનંદ છે, આત્માનો આનંદ નથી. અને મનનો આનંદ ક્ષણિક આનંદ હોય છે, આત્માનો આનંદ અખંડ આનંદ હોય છે. આપણે જોઈએ કે મીરા નાચી, નરસિંહ નાચ્યા, ભક્ત ગોરા કુંભાર નાચ્યા, ગંગા સતી નાચ્યા, પાનબાઈ નાચ્યા, કબીર નાચ્યા, બુદ્ધ નાચ્યા, મહાવીર નાચ્યા, ગોરખ નાચ્યા. તો જે સંતો નાચ્યા છે તે બહારના તાલમાં નથી નાચ્યા, તે શબ્દના તાલમાં નથી નાચ્યા, તે શબ્દની ધૂનમાં, શબ્દના અખંડ સંગીતમાં નાચ્યા છે. અને એ જ શબ્દથી અનંત બ્રહ્માંડ ટકી રહ્યા છે, પાંચ તત્વ ટકી રહ્યા છે અને દેવ યોની પણ ટકી રહી છે અને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ ટકી રહ્યા છે. જેમ એક કઠપૂતળીવાળો કઠપૂતળીને નચાવી રહ્યો છે, તેમ તેમ જ શબ્દ દરેકને નચાવી રહ્યો છે. એટલે જ શબ્દ વગર સારું જગત આંધળું કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.